માંડવી શીતળા માતાના મંદિર પાસે વૃક્ષારોપણ કરાયું, ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ વિગતો આપી. માંડવી શહેરથી વૃક્ષારોપણ કાર્યક્રમનું શુભારંભ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે કરાયું હતું. માંડવી શહેર અને તાલુકાના મદનપુરા અને હાલાપર ગામે 6000 વૃક્ષોનું વાવેતર કરી આ અભિયાનનું શુભારંભ કરાયું હતું. આ તકે માંડવી શહેર તેમજ તાલુકાના અગ્રણીઓ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને વધુને વધુ વૃક્ષ વાવી માંડવીને હરિયાળું બનાવવાની અપીલ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે લોકોને કરી હતી.
આજે માંડવી શહેરની અંદર વૃક્ષારોપણનો કાર્યક્રમનો પ્રારંભ કર્યો છે. આમ તો થોડા દિવસ પહેલાં માંડવી વિધાનસભા ક્ષેત્રની અંદર વૃક્ષારોપણનો કાર્યક્રમ થાય એના માટે એક નાનકડી અપીલ કરેલી હતી, તો અપીલને સૌ લોકોએ વધાવી લીધી અને ગઈકાલે મુન્દ્રા તાલુકો અને મુન્દ્રા શહેર બંને મળીને લગભગ 8000 વૃક્ષોના વાવેતરનો વૃક્ષારોપણનો કાર્યક્રમનો પ્રારંભ કર્યો અને આજે માંડવી શહેર અને માંડવી તાલુકો એટલે કે હાલાપર અને મદનપુરા આ બંને મળીને 6000 વૃક્ષોનું વૃક્ષારોપણનો કાર્યક્રમનો પ્રારંભ કર્યો. કુલ મળીને 14,000 વૃક્ષોના વૃક્ષારોપણનો કાર્યક્રમ માટે નિમિત્ત થવાનો અવસર પ્રાપ્ત થયો છે. તો કહેવાનો મતલબ છે કે વૃક્ષ હશે તો આપણું જીવન એ ટકી શકશે. આપણે સૌ કોઈ જોઈએ છીએ, ઘણી વખત બજારમાં નીકળીએ ત્યારે આપણું વાહન છાંયડામાં પાર્ક થાય એના માટે છાંયડો શોધતા હોઈએ છીએ અને વૃક્ષોને કાપતા હોઈએ છીએ. મારી આપના દર્શક મિત્રોને વિનંતી છે કે સૌ કોઈ વૃક્ષનું જતન કરે. 1500 રૂપિયા તમારે વૃક્ષના આપવાના છે. 1500 રૂપિયા સંસ્થા દ્વારા ભેગા કર્યા છે. એમ કરીને 3000 રૂપિયાના ખર્ચે 8થી 10 ફૂટ ઊંચું, સાથે પિંજરાવાળું અને આ વૃક્ષને 3 વર્ષ સુધી સાચવી શકે એ માટેના સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટની સાથેના કરારો થયેલા છે. આ આપના પૈસા પણ અમે કોઈ લેતા નથી. આપને સીધા પૈસા સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટને આપવાના છે. અમે માત્ર નિમિત્ત બનેલા છીએ અને એ નિમિત્ત બની અને આ વૃક્ષનું જતન થાય એના માટેના આપણા પ્રયાસો કર્યા છે. સદભાવના ચેરિટેબલ ટ્રસ્ટ પણ વૃદ્ધાશ્રમ, ગ્લોબલ કચ્છ, કચ્છમિત્ર, સુખનું સરનામું સૌ સંસ્થાઓ સાથે મળીને આ 10 ફૂટનું ઊંચું પિંજરા સાથે આવનારા 3 વર્ષ સુધી વૃક્ષનું જતન થાય એ રીતે આનું આયોજન કરેલું છે. અને આપણે ગામે ગામ જોયું છે કે દરેક જગ્યાએ આ જતનના ફળ મીઠા મળેલા છે. તો હું આપને માધ્યમથી પણ આહવાન કરું છું કે આપના જે કોઈને પણ ઈચ્છા હોય એ હજી આ અભિયાનની અંદર સાથે જોડાઈ શકે છે. અને આજના અભિયાન ઉપરાંત આવનારા દિવસોમાં હું સરકારી અભિયાન પણ કરવાનો છું, એનો પણ પ્રારંભ કરીશું એ જ અભ્યર્થના. ધન્યવાદ. ભારત માતા કી જય.